પેલો ડાયલોગ મારા નાઇન નાઇન દિયો મજા આવે તેવું.
કયો? આ બધા સોરા ઝાડ નીચે બેઠા છે બધા, જુઓ. તો હેલો, તો મિત્રો, Shekhar Rathwa vlogમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો બધાને જોહાર અને તમે બધા મસ્ત અને મજામાં હશો એવી આશા. અત્યારે હું પહોંચી ગયો છું મારા ઘરે કનલવા અને ગામડે પહોંચી ગયો છું. હવે લગ્નમાં જઈશું પાછા. લગ્નમાં ફૂલ ચાલે છે અને કાલે જ મારી એક્ઝામ પૂરી થઈ તો આજે આવી ગયો છું હું મારા ઘરે ગામડે અને હવે જઈશું ડાયરેક્ટ જાનમાં. અને કંઈક આ ટાઈપના હમણાં ખેતર બધા સાફ થઈ ગયા છે. જુઓ, ઉનાળો ને એટલે બધા ખેતરો ખેડાઈ બેડાઈ દીધા છે. અને હવે પછી ચોમાસું આવશે પછી બધું બધે લીલું છમ જ થઈ દેખાશે બધાને, બરોબર. અને આ હું કંઈક ઘઉં સુકવવા નાખ્યા છે ઉપર, બરોબર. અને પેલી બાજુ લીલુંછમ દેખાય છે, એ ગાય ભેંસને ખવડાવવા માટેનું મૂકેલું છે, ઉગાડેલું છે ખરે. તો એ સુકાઈ જાય પછી એને પૂળા બાંધીને પછી એને ગાય ભેંસને ખવડાવે આખું વરસ, બરોબર. તો જઈએ ડાયરેક્ટ જાનમાં હવે. અને આ ડીજે બી વાગતું હશે, એ તમને સંભળાતું બી હશે થોડું ઘણું. અને હવે નીકળી ગઈ છે જાન અને હવે અમે હજુ ખરે જ છે. મારા કાકાનો છોકરો આવે એટલે નીકળે છે પછી ડાયરેક્ટ જાનમાં. તો અત્યારે અમે જાનમાં પહોંચી ગયા છે. અને આ રહ્યા અમારે જયદીપ. અને દેખો બધા બધા જાનમાં જવા માટે આવી ગયા છે. ગાડી બાડી પાર્કિંગ કરી છે, પછી કૂદવા જશે ત્યાં, બરોબર. દેખો, અડધી પબ્લિક અહીંયા છાંયડે ઊભી છે અને અડધી પબ્લિક એમ.
અરે બધી હવે बाद में देखने का बहुत मजा आएगा।
અને આ અમારા નરવીન આ પહેલી વાર વ્લોગમાં આવ્યો છે.
ये पहली बार आए हैं।
અને આ મૂકો બી લગભગ આવેલો કે નહીં આવેલો છે, બરોબર, આવેલો છે એ ભાઈ બી. અને હવે અમે જઈશું પાછા ડીજેમાં કૂદવા, ખડી કૂદી લેવું
સોતરા કાઢીએ હું ખાય પછી કલા
ચાલો આવે કે
ભાઈ શું ઓતરા કાઢવા કે છે. અને આ અમારે વિક્રમભાઈ, કેવું વિક્રમભાઈ નકર કરીને
નક્કર છે ભાઈ.
નાઇન નાઇન
તો ભાઈ પહેલી વાર વ્લોગમાં આવ્યો છે લગભગ
એવું બરાબર. મેં એમ મને
પેલું ડાયલોગ એ
લગભગ અમારે.
લાગ્યું છે ને ફોન માં વાત.
પેલા પેલો ડાયલોગ મારા નાઇન નાઇન દિયો મજા આવે તેવું.
હે કયો?
ઓલા
નાઇન આયો ને વિનોદ ને નહીં મારલો પેલા બ્લોગ में
ઓહો ભાઈ, તું નહીં આવ્યો? જો આ પબ્લિક બધી રેડી થઈ ગઈ છે, એટલે પાણી પાણી પીવે છે.
ચાલો ભાઈ, આવે કે નહીં? ચાલો નહીં હવે.
અને અમે બી જઈએ છીએ જાનમાં કૂદવા માટે. કૂદીશું કૂદીશું, થોડાક ડાન્સ બાન્સ કરીશું કે નહીં કરીશું?
ડાન્સ કરવાનો ને આપણે
દેખો આ ભાઈ થોડો શરમાય છે, તો મળીએ.
તો ગાઈઝ, તો અત્યારે મેં જાન પહોંચી ગઈ છે અને અત્યારે અમે પહોંચી ગયા છે દરેક ફરવા માટે.
હવે આ બધા હોય અમારા ઘરના બધા છોરા આયા. આ ભાઈ દાદો એલો, આ દાદો એલો, ફરકે ભાગો એલો, દિલીપ એલો ભાગો એલો ભાગો એલો ભાગો.
આ બધા સોરા અને આ અમારે આરુલ, કેવું આરુલ? અને આ અમારે તેસપલ, કેવું છે?
વાંધો પેલા શાંતિ શાંતિ.
જાનમાં જાય તમે.
અને એલા ભાઈ ચાલી જ પડ્યા છે, ઊભા રહેતા નહીં દેખો, બરોબર. ત્યાં પહોંચી ગયા છે હવે ડાયરેક્ટ જોનમાં અને હવે ખાસું બાસું પછી પાછા લાડી લઈને
ચાલો મળીએ પછી આપણે મળીએ.
મળીએ નેક્સ્ટ વ્લોગમાં.
નેક્સ્ટ નહીં લા, અને આ વ્લોગ ને પૂરો કરવાનો છે,
આ છોરા હજુ નવા પડે કે ભાઈ એમાં આમ એમ સમજી જાય કે હું બ્લોગ વાળો હું આમને દેખાડ આમને.
બરોબર.
તમે લોકો જમી લીધું?
ના ના, હવે જમવાનું છે તે ચાલો તે
ચાલો તો જમી લઈએ હવે આપણે.
ચાલો જમી લઈએ, પછી બિયર બિયર પીશું.
હો.
હા હા હજુ તે આવ ગયા ઉતરે મારે ભેગો ચાલ.
તો ગાઈસ, તો અત્યારે અમે જાનમાં પહોંચી ગયા છે અને આ બાજુ પબ્લિક ખાવા બેસી છે અને આમ છે કે આ બાજુ ઝાડ નીચે બેઠા છે બધા, જો.
શું લાગ્યું?
હા, અને દેખો આ બધા ખાવા બેસી ગયા છે.
એમાં જમા બેઠે છે બધા. એલો એલો ખાવે પેલો ભાઈલો ભાઈ પેલો પેલો પીયો કેટલો તીયો પેલો એલો ભાઈલો ઈયો
આ બધા ખાવા બેસી ગયા છે અને અમે બી ખાઈ લઈએ. અને આ અમારે કોઈ કહેવાય જીજાજી, હો જીજાજી નીલા, આપણે બંને જ કહેવાનું જીજાજી, એવું નહીં ફાવે ગલા, બરાબર ને?
જીજાજી જીજાજી હા બને એલો દાદો પેલો એલો દાદો એલો ચશ્મા વાળો
આમ દેશી ગામડાના છોરા, બરાબર. એને તો દેખ્યો તો હશે પેલો હો. અને દેખો આ બધા, આ બધા કેવા બેહી રહ્યા દેખો નીચે.
ઈયો આવી જાય કે નહીં બધે. એટલે ઘોડાનો દેખા
તો ગાજી, તો લાડી વાળી દીધી છે અને અત્યારે અમે જઈ રહ્યા છે ઘરે. અને જો આ બધી પબ્લિક બોલેરામાં પેક થઈ ગઈ છે અને અમે બી નીકળી રહ્યા છે ઘરે. અને આ રિવર રાજાની ગાડી છે, બરોબર, લાડી પાડીને, બરોબર.
બતાડો આ બતાડો આ બતાડો આવ્યું આવ્યું આવ્યું
આ દેખો જાય છે, બરોબર. અને અમે બી જઈ રહ્યા છે હવે ઘરે, બરોબર. અને ડીજે બીજે નું કઈ થોડુંક અંગત કારણોસર ડીજે નો પ્રોગ્રામ નહીં ગોઠવેલો, બરોબર.
રાહુલ બીજી વાતો
ના, અંગત કારણોસર ડીજે નો પ્રોગ્રામ કેન્સલ કરેલો છે, બરોબર. તો ગાઈસ, તો અત્યારે લાડી વળાઈ દીધી છે, તમને કીધું, પણ રસ્તામાં અત્યારે પહોંચ્યા છે પાનવડ બજારમાં. જો આ પાનવડ બજારનો કંઈક નજારો છે. અને આમાં અમાર હે આ બોકડા કહેવાય ને આ ડગરા કહેવાય.
આ બોકડા કહેવાય આ બોકડા.
આ અમારે બજારમાં આવું ફરતું રહે અને તમારા બધા આપણે સિટી બજારમાં લગભગ ફરતું જ રહે છે, બોકડા એટલા નહીં દેખાતા, બરોબર. અને દેખો આ કંઈક માહોલ છે આ પાનવડ બજારનો. હું કેવું રાહુલ, બરોબર?
હા બરાબર.
રાહુલ બરોબર. રાહુલ હો વડોદરામાં જ રહે, પણ હમણાં છે ને મને ફોન હો નહીં કરતો.
પાછા બોકડા આયેલા.
આ દેખો પાસા બોકડા. જો આ બજારમાં આવું આવું બધું મળતું રહે. અમારે પાનવડ બજાર કહેવાય. એ બધું જે હાટ બાટ કરવું હોય તે બધું પબ્લિક અહીંયા આવે, બાકી ગામમાં તો કઈ મળે જ નહીં. શું કેવું?
હા, બરાબર.
ગામમાં તો ખાલી હું જરી જરી કંઈક નાનું મોટું, હા, નાનું મોટું વસ્તુ મળે, બાકી જે બધું એવું અહીંયા અમારે ગામડામાં બજાર હોય ને, એક કોમન જગ્યા હોય ત્યાં બજાર હોય ત્યાં મળે, બાકી બીજા કઈ ના મળે.
કકડાટ થશે. હા, મોટું વસ્તુ અહીંયા જ મળે.
શું કેવું? જો આ સોની બોની દુકાન છે. અને આ અમે હવે આ રહી અમારે કનલવાની, આ રસ્તો કનલવા જાય, આ બાજુ રાયસા અંદર કાશી એમપી સિયાદા બાજુ જાય.
હા, કનલવા.
અને આ અમે કનલવા બાજુ જઈ રહ્યા છે, બરોબર.
અમારા ઘર.
હા, અમારા ઘરથી આવો મોટી પૂજન કરશે. લાડીના ઘરના કઈ ટોપલી બોપલી લેવાની ઢેબરા ખાઈ લેવું, ટુકડા ટુકડા કરે, ટુકડા ટુકડા ઢેબરા ખાઈ લેવું.
એમ રાખાઈ લે હું આપણે. હમ.
કેમ કે એસા તો અમે અમને કભી દેખા ही નહીં. દેખો, અને આ કારખાના બધા અહીંયા બધા અમારા વિસ્તારના બધા છોકરાઓ જે હોય ને, બધા પોતાને રોજગારી મળી રહે એમ. હીરા ખાવાનું છે, કેમ કે બધા કેવું આપણા વિસ્તારના છોકરાઓને બહુ દૂર ના જવું પડે, એટલે કેવું વ્યવસ્થા સારી છે. છોકરાઓ અમુક જણા કરે છે ને અમુક જણા નહીં કરતા, અને રોજગારી મળી રહે છે એમ. શું કેવું હીરા?
હા,
સારું છે એમ. બાકી કમાવું હોય તો આપણે વડોદરા જવું પડે, કાં તો સુરત જવું પડે. આવું કરવું છે વડોદરામાં તો જડી નથી થતા, પણ ખાસ નહીં થતા, ખાસ આપણે મળી આવે આપણે લાગી જાવ
ભાગવા નાખી દઈએ. કેમ કરવા આપણે હીરા બની બહુ આપણને.
કેમ હતું.
હા હા, હાથ જવા પડે. આ વખતે બે વર્ષ ભાગ કરી.
હમણાં અત્યારે ભાઈ વડોદરામાં રહે છે, તમને વોઇસ થોડોક ઓછો સંભળાશે. અને આ ભાઈ થોડીક થોડીક ગાડી ચલાવે છે, સ્લો ચલાવે છે, પણ કેવું પવન આવે ને તો અવાજ થોડોક અમારો ક્લિયર નહીં આવતો હોય. તે હાવ ધીમે ધીમે ચલાવજેલા ભાઈ, એમ કીધા હોવ
હો ના, હો
તે હવે ડાયરેક્ટ મળે જઈને મળ્યા, બધા નહીં કઈ કહેતા તમે પાછા દેખી દેખીને થાકી જાઓ અમારો બ્લોગ, બરોબર.
હા
તો ગાજી તો અમે તો પાછળ છે, પાછળ આવતી રહ્યા છે, કેમ કે આ ભાઈને તરસ લાગી છે એટલે આવતા રહ્યા છે. અને જો અમારા ગામનો ગોદડો કહેવાય, બરોબર એ છે. અને આ ભાઈના લીધે યાર બાકી અમે ક્લિપ લઈ લેતા અમારા કોન્ટેક્ટ.
હા,
અને આ અમારા ગામની સ્કૂલ કહેવાય તે, દેખો આ સ્કૂલ અમારા પ્રાથમિક શાળા.
જલારામ જલારામ સોસાયટી.
અને
હા, જલારામ સોસાયટી.
અરે અમારે મને
જલારામ સોસાયટી.
ખ્યાલ નહીં, જલારામ સોસાયટી એમ કી ખરા યાર.
આ પહોંચી જાય જલારામ સોસાયટી.
હવે અમારા પહોંચી ગયા છે. બધા ગલી ગલીમાં દેખો, રસ્તામાં શેરી શેરીમાં ફરી રહ્યા છે. અને હવે દેખો આ બોકડા હો તે
કરવા એમ મન તો છે
ત્યાં ગલી પેલા જઈ રહ્યા છે અમે છે ને. હવે ફરે જ જઈએ, કઈ કઈ નહીં જતા.
કરે.
હાવ પેલા ફરે.
ફરી હા, ઘર છે ને.
તો ગાઈસ, તો અત્યારે પહોંચી ગયા છે ઘરે અને આ બાજુ કઈ બોર કોરાય છે, તો અત્યારે બહુ થોડું ઉડી રહ્યું છે. અને આ રે અમારે કામ છે ડીએસપી જયદીપ.
જય રાઠવા પોતે બોલે.
હમ
રાઠવા સાહેબ આઈ રહ્યા હું ખાવા તે.
હા, બાકી યો ખાવા કી ભૂખ લાગી રહી ને તે યો ખાવા કી હમણાં હમણાં યો જાન યો જાન હતી રખી.
હું જાને જરા. હા, હમણાં આયા.
અને અમે ને કઈ આ ઘરનું કામ ચાલી રહ્યું છે, બરોબર.
પુરલી નામ લઈને.
હમ શું કરવા
હમ. આય ખીચડી રાંધી મેકી.
આયો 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 ખીચડી ખાવા કે? ના ના, મારે નથી ખાવું, પણ આ ભાઈ કે ખાવું છે એમ તો બે એમ
હમ ભાઈ અહીંયા હું ખાવા આવી રહ્યા તે કો અહીંયા ખાવું પડે જ કે વાત કરે કલ્લા શિખર.
ખાવા જ પડે ને.
આ શિખર અમારે વડતરે તકનું આવી રહ્યું.
બરોબર.
એલી અમારા સરપંચ, એલી સરપંચ પંખો બંધ કરે. પંખો કા બંધ કરે? એટલે કોઈને પૂછીને બંધ કરે? આ કાંટા લાગ્યા રે મને. પોપો.
તો ગાઈસ, અત્યારે અમે જાનમાંથી ઘરે આવી ગયા છે અને બીજે બીજે કંઈ હતું નહીં, તે કંઈ નહીં, કૂદ્યા બુદ્યા નહીં. અને હવે આવીને ઘરે આડા પડી ગયા છે. અને જો આ આજે વહેલી જાન આવતી રહી, બાકી અંધારું પડી જાય ને ત્યાં સુધી જાન આવતી નહીં. આજે વહેલા આવતા રહ્યા છે અમને, હવે આડા પડી ગયા છે આખો દિવસ જાનમાં ને ઘડીક ફરવાનું ને આમ તેમ કરીને, બરોબર. તે વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હવે વધારે કંઈ કહેતા નહીં, આ બીજો વ્લોગ આપણે બીજા દિવસે બનાવશું, બરોબર. તે આને હો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીશું હવે નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી આવજો.